ગઈકાલથી ચર્ચાઓ શરૂ થઈ છે કે ગીર સોમનાથ પોલીસે દીવથી ગુજરાતમાં પ્રવેશવાની સરહદ પરની ચેકપોસ્ટો બંધ કરી છે, જેનો માફિયાઓ લાભ લેશે. પરંતુ હકીકત છે શું થઈ રહ્યું છે વિગતે સમજીએ. શા માટે ગીર સોમનાથ પોલીસે આ બંને ચેકપોસ્ટ બંધ કરી છે અને શું ખરેખર આ ચેકપોસ્ટ બંધ કરવાથી બુટલેગર અને માફિયાઓને સરળ રસ્તો મળશે દારૂ ઘુસાડવાનો કે પછી મુશ્કેલી વધશે?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ દ્વારા એક મહત્વનું પગલું લેવામાં આવ્યું, જેમાં દીવથી ગુજરાતમાં પ્રવેશવાની જે પ્રવેશદ્વાર છે ત્યાં રહેલી તળ ચેકપોસ્ટ અને અહેમદપુર માંડવી ચેકપોસ્ટ બંધ કરવામાં આવી છે. આ બંને ચેકપોસ્ટો બંધ કરવામાં આવતા લોકોને લાગી રહ્યું છે કે તો દીવથી જે પ્રવાસીઓ અથવા તો બુટલેગરો દારૂ ઘુસાડવાનો પ્રયાસ કરશે તેને અટકાવશે કોણ? સવાલ પણ વ્યાજબી છે. એ સમજતા પહેલા ભૂતકાળમાં જઈએ કે ચેકપોસ્ટ પર એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા ડિકોય કરવામાં આવી અને આ ડિકોય દરમિયાન પીઆઈ સહિતનો સ્ટાફ ઝડપાયો. વહીવટદાર પીઆઈ સાથે લાવ્યા હતા તેવું ખુલ્યું અને આ વહીવટદાર પણ જેલ હવાલે થયો. આમ આ તમામ લોકો હજુ જેલના સળિયા ગણે છે, કારણ કે ત્યાં વિશાળ મોટા પાયે ભ્રષ્ટાચારનું સામ્રાજ્ય ચાલી રહ્યું હતું. બાદમાં ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડાએ સફાઈ અભિયાન શરૂ કર્યું અને સફાઈ અભિયાનના ભાગરૂપે કેટલાક લોકોની બદલીથી માંડી કેટલાક લોકોને એવા સ્થળ પર મૂકી દેવામાં આવ્યા કે જ્યાં જઈ તો એ સજાથી વધારે કંઈ ન કહેવાય. ત્યારબાદ હવે ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડાએ આ તળ ચેકપોસ્ટ અને અહેમદપુર માંડવી ચેકપોસ્ટને બંધ કરવાનો નિર્ણય લીધો છે, જેમાં કહેવાય છે કે અગાઉના એવા પરિપત્રો છે કે જે પરિપત્રોના આધારે આવું કરી શકાય અને આવું કરવા માટે સૂચના પણ હતી, પરંતુ હવે કેમ બંધ કરવામાં આવી? તો બંધ કરવાના કારણે બે લાભ કદાચ પોલીસને દેખાતા હશે. એક લાભ એવો છે કે પરમેનન્ટ ચેકપોસ્ટ હોય તો બુટલેગર અને માફિયાઓને લાગે કે આ એક ચેકપોસ્ટ જ આપણે કુદાવવાની છે અને તેના કારણે તે યેન કેન પ્રકારે ભ્રષ્ટાચારનો રસ્તો અપનાવતા હોય છે અને તેના કારણે પોલીસ વિભાગ વારંવાર છાપે પણ ચડતું હોય છે. ત્યારે હવે આ બધું જ બંધ કરી દેવાથી ગુજરાતમાં લાવવા માટે દારૂની સરળતા કરી દેવામાં આવી છે તેવું જરા પણ નથી, કારણ કે એ આપણે સમજવું પડશે કે હવે ગીર સોમનાથ પોલીસ કોઈ પણ જગ્યાએ ચેકિંગ કરશે, ક્યારે પણ ચેકિંગ કરશે, ટેમ્પરરી ચેકપોસ્ટ પણ ઊભા કરશે અને સાથે જ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ પણ રાખશે, જેથી તેઓને માહિતી મળતી રહેશે કે દારૂ ક્યાંથી કોણ ઘુસાડવા માટેના પ્રયાસ કરે છે અથવા તો ઘૂસતો હોય દરમિયાન વાહન ચેકિંગમાં પણ પકડાઈ શકે. એટલે કે હવે બુટલેગર અને માફિયાઓની મુશ્કેલી વધશે, કારણ કે તેમને એ ખબર નથી કે તેઓનું ચેકિંગ ક્યાં થશે. એટલે આ સરળ બાબત નથી જેટલી સરળતાથી લોકો ચર્ચા કરી રહ્યા છે કે ગીર સોમનાથ પોલીસે ચેકપોસ્ટ બંધ કરી તો બુટલેગરોને ખુલ્લો દોર મળશે, એવું જરા પણ થવાની સંભાવના હાલમાં દેખાતી નથી. પરંતુ એ વાત ચોક્કસ છે કે ગીર સોમનાથ પોલીસ વડાએ આ પગલું ભ્રષ્ટાચારને ડામવા માટે લીધું હોઈ શકે, કારણ કે આ બંને ચેકપોસ્ટ અગાઉ ભયંકર ભ્રષ્ટાચારના ભરડાથી ઘેરાયેલી હતી અને એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા થયેલી કાર્યવાહીથી આ વસ્તુ સિદ્ધ પણ થઈ છે અને તેના કારણે પોલીસ કર્મચારી અને અધિકારી જેલમાં પણ ગયા છે. તો કદાચ આ ચેકપોસ્ટ હોય તો ભ્રષ્ટાચારનો બોરિંગ વિશાળ બને તેવું કદાચ જિલ્લા પોલીસ વડાને લાગ્યું હોય અને આવો નિર્ણય લેવાયો હોય તેવું માનવામાં આવે છે. પણ સૂત્રોનું માનીએ તો આ કામ તેમને કરવા માટે જૂના નિયમો, જૂના પરિપત્રો પણ છે કે ચેકપોસ્ટો બંધ કરી દેવામાં આવે અને આવું કરવાથી, ચેકપોસ્ટો બંધ કરી દેવાથી મૂળ જે ફાયદો લેવાનો છે કે વિભાગમાં થતો ભ્રષ્ટાચાર કે સેટિંગની વાતો અને સેટિંગના પ્રમાણ ઘટી જાય. જોઈએ હવે આ ગીર સોમનાથ પોલીસે લીધેલો નિર્ણય કેટલો સફળ નીવડે છે કે પછી આ નિષ્ફળતા તરફ જતું એક પગલું છે. આ જ પ્રકારના અહેવાલ સમાચાર સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.